નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય તરફ અત્યારે એક સાથે ત્રણ સિસ્ટમ એક્ટિવ થઈ અને વરસાદ લાવશે, જેમાં આજ વહેલી સવારથી જ ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર અત્યારે વહેલી સવારથી વરસાદ પડી રહ્યો છે. આ સાથે નવી જે આગાહી કરવામાં આવી રહી છે, આગાહીમાં પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં હવે પછી ચોવીસ કલાક માટે ભારેથી અતિભારે રહેવાનું છે. અને એમાં પણ ખાસ કરીને ગુજરાતના એ જિલ્લાઓ કે જ્યાં મિત્રો અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એક્ટિવ થઈ છે, આ સાથે વરસાદ છે પડશે, જેમાં ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓનું અત્યારે છે લિસ્ટ આપવામાં આવ્યું છે, એ પણ તમને આજના વિડીયોમાં જણાવીશું. સાથે કચ્છ લાગુના વિસ્તારોની અંદર બેથી પાંચ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ એક નવી આગાહી કરવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્યમાં કયા જિલ્લાઓની અંદર કેટલો વરસાદ પડશે અને ક્યારે વરસાદ પડશે એના વિશેની આગાહી જણાવશું. આજે બપોર પછી વાતાવરણ કેવું રહેશે અને ગુજરાત રાજ્યમાં હવે પછી ચોમાસાનો ત્રીજો રાઉન્ડ છે એ ક્યારે શરૂ થશે એ વિશેની પણ આજે આગાહી કરીશું. અને મિત્રો સાથે પુષ્પ નક્ષત્રની અંદર સૂર્યનો પ્રવેશ થતાની સાથે વરસાદ પડશે એ જે આગાહી કરવામાં આવી હતી એ પ્રમાણે અત્યારે આગાહી પણ સાચી પડતી જોવા મળી રહી છે. તો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે પડવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. તો તમે અત્યારે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો કે તમારા જિલ્લાની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે કે શું. અને હા મિત્રો, કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડવાને લઈને જે લેટેસ્ટ આગાહી કરવામાં આવી હતી એમાં પણ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુધીનો જે ઘેરાવો છે એ પણ બનાવવામાં બનતો જોવા મળી રહ્યો છે. સાથે જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એટલે કે લગભગ ગુજરાત રિજનના જે ભાગો છે એ ભાગોની અંદર અત્યારે છે ચોમાસાના ફરી વખત નવો રાઉન્ડ શરૂ થયો હોય એવી અત્યારે આગાહી છે સામે આવી છે અને એવો માહોલ પણ જામ્યો છે. તો આજનો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ખાસ કરીને મિત્રો જે કમેન્ટ કરી દે જણાવી દેજો કે તમારા જિલ્લાની અંદર કે વિસ્તારની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે કે શું, તો તમને વધારે અપડેટ અને માહિતી પણ મળી જશે. અત્યારે મિત્રો બે સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર પણ તમને ચોખ્ખું દેખાતું હશે. એક મિત્રો રાજસ્થાન તરફથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ હતી એ, અને એક બીજી સિસ્ટમ છે એ કરાચી પાકિસ્તાન લાગુના વિસ્તારો તરફથી છે એ જોવા મળી રહી છે. એટલે કે આ બે સિસ્ટમ છે એ ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદ લાવશે, જેમાં અત્યારે અમદાવાદ છે, તેમજ ઉદયપુર છે, કોટા છે, સાથે જોધપુર છે, એટલે કે રાજસ્થાન લાગુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ બાજુ જોવા જઈએ તો કચ્છ લાગુના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમનો ઘેરાવો છે પહોંચી અને વરસાદ લાવશે. તો આ પ્રકારે એક સાથે બે સિસ્ટમનો અત્યારે છે એ ટ્રફ લાઇન પણ જોવા મળી રહ્યો છે. આ ટ્રફ લાઇનના કારણે અત્યારે ગુજરાત રાજ્યમાં વરસાદ છે જોવા મળી રહ્યો છે. અહીંયા સ્ક્રીન ઉપર પણ તમને જોવા મળી રહ્યું છે કે ન્યૂ દિલ્હી લાગુના વિસ્તારોમાં એક લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે અને એ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો રાજસ્થાન થઈ અને કચ્છ લાગુના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં વરસાદ લાવશે. તો આ પ્રકારની એક નવી આગાહી કરવામાં આવી રહી હતી અને આ જ આગાહીના પ્રમાણે અત્યારે છે ચોમાસાના ભાગરૂપે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ બનતો જોવા મળી રહ્યો છે. સતત બેથી ત્રણ દિવસની વરાપ વચ્ચે હવે આજે ફરી વખત વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ગઈકાલે પણ આપણે આગાહીમાં જોયું હતું કે ગુજરાત રાજ્યમાં છે એ અઢાર તારીખની આગાહી અને ઓગણીસ તારીખની જે વરસાદ પડવાને લઈને આગાહી છે અમુક જિલ્લાઓ પૂરતી કરવામાં આવી રહી છે. પરંતુ હવે તો મિત્રો આજે ઓગણીસ તારીખના રોજ લગભગ છે એ ગુજરાત રાજ્યના ઉત્તર ભાગના જે પણ જિલ્લાઓ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી સાથે સાથે ઘણા બધા એવા જિલ્લાઓનો અત્યારે સમાવેશ થવામાં કરવામાં આવી રહ્યો છે કે જ્યાં અત્યારે વરસાદ છે એનો નવો રાઉન્ડ પણ જોવા મળી શકે. એ જ પ્રકારે અત્યારે સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો અને સિસ્ટમના ઘેરાવા સાથે ગુજરાતમાં અત્યારે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ આગાહી છે કરવામાં આવી રહી છે. તો આ રીતના બેથી ત્રણ દિવસ માટે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે અને આ ઘેરાવા સાથે ગુજરાતમાં અત્યારે ચોમાસાની ઋતુ પણ છે જોવા મળી રહી છે. એટલે કે ગુજરાત રાજ્યમાં ચોમાસાનો છે એ ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને આ ત્રીજા રાઉન્ડ સાથે વરસાદની પણ આગાહી છે એ કરવામાં આવી રહી છે. તો ખાસ કરીને અત્યારે વરસાદ છે ચોમાસાનો શરૂ થઈ ગયો છે. તમારા જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે પડી રહ્યો છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી કરી બીજા મિત્રો સુધી માહિતી છે એ પહોંચી જાય. હવે કયા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે તમને દર્શાવીએ તો અત્યારે બનાસકાંઠા લાગુના વિસ્તારોની અંદર છે એ જેમાં આબુ રોડ છે, તેમજ ભિનલ છે, તેમજ બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો છે. અને જે વરસાદનો નવો રાઉન્ડ જોવા મળી રહ્યો છે એમાં મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો છે, ઉદયપુરના વિસ્તારો છે, સાથે સાથે દક્ષિણ ગુજરાતના પણ અમુક જિલ્લાઓની અંદર છે વરસાદી સિસ્ટમની અસર જોવા મળશે, જેમાં સુરત, વલસાડ, તાપી, ડાંગ, વ્યારા, નવસારીના વિસ્તારોની અંદર છે એ ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે. તો મિત્રો અમુક જિલ્લાઓની અંદર છે એ વરસાદ નહીં પણ જોવા મળે, જેમાં સૌરાષ્ટ્રના અમુક ભાગ છે, ભાવનગર, અમરેલી એ વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળશે નહીં. અને પશ્ચિમી સૌરાષ્ટ્રના જે ભાગો છે એ વિસ્તારમાં ફરી વખત વરસાદની સિસ્ટમ છે જોવા મળશે, જેમાં દ્વારકા, સલાયા, જામનગર, ખંભાળિયા તેમજ ભાટિયાના વિસ્તારો છે. આ બાજુ જોવા જઈએ તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક ભાગો જેમાં પોરબંદર છે, કુટિયાના છે, ઉપલેટા છે, ગોંડલ તેમજ કાલાવાડ છે, રાજકોટના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળશે. ચોટીલાના વિસ્તારમાં પણ વરસાદ છે આજ ઓગણીસ તારીખના રોજ જોવા મળશે. તો આ પ્રકારની એક આગાહી કરવામાં આવી રહી છે. હવે પછી ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહી છે એ શરૂ થઈ જશે, કારણ કે લાંબા સમયની વિરામ બાદ છે એ ગુજરાતમાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે. આ ઘેરાવો છે સતત અઠવાડિયા સુધી ચાલશે એની આગાહી કરવામાં આવી છે, એટલે કે લગભગ ત્રીસ તારીખ સુધી છે વરસાદ કન્ટિન્યુ પડશે અને ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાની સાથે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત બની અને અરબ સાગર તરફ આવતો પણ જોવા મળશે. અને અરબ સાગરની જે લો પ્રેશર એરિયાવાળી જે સિસ્ટમ છે એ પણ અસર કરશે ગુજરાતના એ પણ વિસ્તારોની અંદર છે એ ધોધમાર વરસાદ પાડશે.
ચોક્કસપણે છે એ બેથી ત્રણ દિવસની આગાહી કરવામાં આવી રહી છે અને આગાહીના કારણે જ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે ચોમાસાના વરસાદ પણ શરૂ થઈ જશે. જેમાં ઉદયપુર લાગુના વિસ્તારથી લઈ અને છોટાઉદેપુર છે, બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારથી લઈ પાટણ છે, મહીસાગર છે, અરવલ્લીના વિસ્તારો છે, સાથે દાહોદના વિસ્તાર, ગોધરાના વિસ્તાર છે, એ વિસ્તારોની અંદર અત્યારે છે વરસાદ જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો તમે અહીંયા મેપમાં પણ જોઈ શકો છો, જેમાં સુરેન્દ્રનગર, અમદાવાદ છે, ભાવનગર, બોટાદ છે, અમરેલી, રાજકોટ આ વિસ્તારોની અંદર છે વરસાદની ગતિ ધીમી પડતી જોવા મળી રહી છે. પંચમહાલ, દાહોદ સાથે નર્મદા, સુરત અને વલસાડ, દમણ, દાદરાનગર હવેલીના વિસ્તારોની અંદર છે એ વરસાદની જે સિસ્ટમ છે એ પણ ઓછી હોય એવી જોવા મળી રહી છે. તો હેવી રેન ફોરકાસ્ટની પણ આગાહી છે બે દિવસ માટે કરવામાં આવશે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી, વીજળીના ગાજવીજ સાથેના કડાકા ભડાકા સાથેની પણ આગાહી છે એ બે દિવસ માટેની કરવામાં આવશે. તો આ જ પ્રકારે અત્યારે છે ચોમાસાની ઋતુ પણ જામી છે અને વરસાદીય માહોલ પણ જામ્યો છે. સાથે પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલે પણ આગાહી કરી દીધી છે કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે હવે પછીની ગણતરીની કલાકોની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદ જોવા મળશે. સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનતો જોવા મળશે. સાથે સુરેન્દ્રનગર, અમદાવાદ, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગરના વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદ પડશે. તો પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર સાથે દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી અને પોરબંદરના જે વિસ્તારો છે, આ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે જોવા મળશે. તો આ જ પ્રકારે હવે પછી છે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બની અને ચોમાસાની ગતિવિધિ ઉપર છે વરસાદ પાડશે. અને મિત્રો હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને અમદાવાદ લાગુના વિસ્તારોની જે છે એરિયા કવર કરવામાં આવ્યો છે, એ એરિયાની અંદર વરસાદ છે એનો ભાર વધારે જોવા મળશે. વીજળીના ગાજવીજ સાથેના કડાકા ભડાકા સાથેનો પણ વરસાદ આ જિલ્લાઓની આજુબાજુના વિસ્તારો, ગામડાઓની અંદર છે જોવા મળશે. કારણ કે મિત્રો મધ્ય ભાગના ભારતના અને ગુજરાતના ભાગ છે એમાં સિસ્ટમની અસરો તરત જોવા મળતી હોય છે. એમાં વીજળીના કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથેનો વરસાદ પણ તરત છે જોવા મળતો હોય છે. તો આવી જ ઘણી બધી જે છે એ આગાહીઓના કારણે આપણે એવું માની શકીએ કે ગુજરાત રાજ્યમાં વીસ તારીખથી લઈ અને ચોવીસ તારીખ સુધી, એટલે કે આગામી અઠવાડિયા સુધીનો જે સમયગાળો આપવામાં આવ્યો છે એ સમયગાળા દરમિયાન વરસાદનું જોર વધશે, પવનની ગતિ પણ વધશે અને વાતાવરણની અંદર જે પલટવાર આવતાની સાથે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો ઘણા બધા જિલ્લાઓની અંદર છે અત્યારે પવનની ગતિનું જોર પણ જોવા મળી રહ્યું છે, જેમાં ઘણા બધા જિલ્લાઓની અંદર છે પવનની ગતિ લગભગ વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતી જોવા મળી શકે છે. વાતાવરણની અંદર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે, સિસ્ટમની અંદર છે અસર થતી જોવા મળી છે અને વાદળછાયું વાતાવરણ વચ્ચે છે એ જે વાતાવરણની અંદર ખાસ કરીને મોટી અસર છે જોવા મળી છે. આ સાથે મિત્રો રેડ એલર્ટના એરિયા પણ દર્શાવવામાં આવ્યા છે, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ સુધીના સિમ્બોલ સિગ્નલો પણ દર્શાવવામાં આવ્યા છે. તો ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર છે આ પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેમાં પણ ખાસ કરીને વરસાદની જે આગાહીઓ કરવામાં આવી છે એના જ પ્રકારે અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનતો જોવા મળ્યો છે. હવે મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો સાથે ગુજરાતના અન્ય જિલ્લાઓની અંદર પણ વરસાદી માહોલ છે જોવા મળશે. સાથે ઘણા બધા એવા જિલ્લાઓ છે કે ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે પહોંચી ગયો છે અને અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ પ્રમાણે અરબ સાગરની લો પ્રેશર એરિયાનો પણ એક વિસ્તાર છે જે વધશે અને વરસાદ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ લાવશે. તો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ વરસાદ પડવાને લઈને હવે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ઓગણીસ તારીખના રોજથી છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત થશે, કારણ કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગ તરફથી જે સિસ્ટમો હતી એ હવે પૂર્વ ભાગ અને પશ્ચિમી ભાગના વિસ્તારો તરફ ફેલાઈ ગઈ છે, જેના કારણે અત્યારે વરસાદ છે એ ગુજરાત તરફ આવતો જોવા મળશે. એ જ રીતના સતત બે દિવસનું વાતાવરણ છે એ વરસાદમય રહેવાનું છે. ત્યાર પછી ફરી વખત છે એ સિસ્ટમની અંદર ફેરબદલ થશે, વાતાવરણની અંદર કોઈપણ પ્રકારની મોટી અસર થશે તો ગુજરાત રાજ્યમાં જે ક્લાઇમેટ ચેન્જની અસર હશે એ ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે ફરી વખત વરસાદની નવી આગાહી છે જાહેર કરવામાં આવશે. તો એ નવી આગાહી પણ સૌ પ્રથમ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે આગાહી સ્વરૂપે. તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો અને ખાસ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે તમારા જિલ્લાની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે કે કઈ, અને જો મિત્રો વરસાદ પડી રહ્યો હોય તો તમારા જિલ્લાનું ગામ નામ છે એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો.